રાપર તાલુકાના રવ ગામેથી LCBએ બે લાખથી વધુ કિંમતનો ભારતીય શરાબ ઝડપી પાડ્યો. પૂર્વ કચ્છ જિલ્લામાં ગેરકાયદેસર રીતે ચાલી રહેલ દારૂ જુગાર સહિતની પ્રવૃત્તિને નેસ્તનાબૂદ કરવા માટે બોર્ડર રેન્જ આઈજી જે આર મોથલિયા અને પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારની સૂચનાથી આજે પૂર્વ કચ્છ જિલ્લા પોલીસની લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એન એન ચુડાસમાને રાપર તાલુકાના રવ ગામે દરબારવાસમાં રહેતા આરોપી અમીરાજસિંહ અજીતસિંહ જાડેજા અને નરપતસિંહ ઉર્ફે મુનો મહિપતસિંહ જાડેજા, રહેવાસી બંને રવ, તાલુકો રાપર, જિલ્લો કચ્છના દરબારવાસ, રવ, તાલુકો રાપર, જિલ્લો કચ્છના રહેણાંક મકાનમાં ગેરકાયદેસર રીતે ભારતીય બનાવટનો દારૂ બિયરનો જથ્થો રાખી વેચાણ કરી રહ્યા છે. ત્યારે લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા છાપો માર્યો હતો, જેમાં આરોપી અમીરાજસિંહ અજીતસિંહ જાડેજાના કબજાની દરબારવાસ રવ ગામે આવેલ ઓરડીમાં ગેરકાયદેસર રીતે વગર પાસ પરમિટે ભારતીય બનાવટની સાતસો પચાસ એમએલની બોટલો નંગ બસો બે, જેની કિંમત રૂપિયા અઠોતેર હજાર એકસો વીસ તથા એકસો એસી એમએલના ક્વાટરિયા નંગ નવસો સાઠ, જેની કિંમત રૂપિયા છન્નું હજાર તથા પાંચસો એમએલના બિયર ટીન નંગ ચારસો છપ્પન, જેની કિંમત રૂપિયા પિસ્તાલીસ હજાર છસો, એમ કુલ કિંમત રૂપિયા બે લાખ ઓગણીસ હજાર સાતસો વીસનો પ્રોહી મુદ્દામાલ રાખી રેડ કરી હતી. તે દરમિયાન આરોપીઓ હાજર ન મળી આવી ગુનો કરવા એકબીજાની મદદગારી કરી ગુનો કર્યા બાબતની તથા પ્રોહિબિશનની વિવિધ કલમો હેઠળ રાપર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી.